ઉત્તરાયણના તહેવાર નિમિત્તે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય તંત્ર દ્વારા ફૂડ સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. શહેરના સાતે ઝોનમાં અલગ અલગ નામાંકિત દુકાનોમાં ફૂડ સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ઉત્તરાયણના પર્વ નિમિત્તે લોકો ઊંધિયું, જલેબી, ફાફડા, ગાંઠિયા આરોગતા હોય છે, તે લોકો ખાદ્ય ખોરાક આરોગી ન જાય તે માટે amc આરોગ્ય વિભાગની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી છે. શહેરના પશ્ચિમ ઝોનમાં આવેલ લક્ષ્મી ગાંઠિયા રથમાંથી જલેબીના સેમ્પલ લીધા તેમજ જૂના શેર બજાર ચવાણામાંથી ફાફડાના સેમ્પલ લેવામાં આવ્યા છે. જ્યારે મધ્ય ઝોન, પૂર્વ ઝોન અને દક્ષિણ ઝોનમાં પણ નામાંકિત દુકાનોમાંથી સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા હાલમાં ફાફડા, જલેબી, ગાંઠિયાના સેમ્પલ લેવામાં આવ્યા તેમજ ઉત્તરાયણ પર્વ પહેલા ઊંધિયાના સેમ્પલ પણ લેવામાં આવશે. જ્યારે બાપુનગરમાં આવેલ ચંદ્ર ખમણમાં તેલનું સેમ્પલ ફેલ જતા સીલ મારવામાં આવ્યું છે.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની food વિભાગની ટીમ દ્વારા અખાદ્ય પદાર્થનું વેચાણ વેપારીઓ દ્વારા કરવામાં ન આવે તે માટેની અમારી અલગ અલગ ઝોનમાં અલગ અલગ ટીમો અત્યારે હાલમાં કાર્યરત છે. જ્યાં અનહાઇજેનિક કન્ડિશન જોવા મળે તો તે જગ્યાને પણ એક્શન લેતા હોય છે. પછી જે ખાદ્ય પદાર્થો પબ્લિકને ખાવા માટે આ વેપારી દ્વારા જે બનાવતા હોય એના નમૂના લઈ પબ્લિક health લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવે છે.
ઉત્તરાયણના પર્વ નિમિત્તે જે રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે આરોગ્ય વિભાગ છે તે સતર્ક છે. food વિભાગના જે અલગ અલગ જે અધિકારીઓ છે, ahmedabadના સાતે ઝોનમાં સેમ્પલ લેવાની કાર્યવાહી ચાલી રહી છે. હાલમાં કહી શકાય કે જે રીતે જૂના શેરબજાર જાણીતી દુકાન છે લક્ષ્મી ગાંઠિયા છે, જે નહેરુનગર પર આવેલી છે, ત્યાં સેમ્પલ લેવાની કાર્યવાહી ચાલી રહી છે. હાલમાં જોઈ શકો છો જે રીતે જો અખાદ્ય ખોરાક છે જેમાં ફાફડા છે, જલેબી છે, ગાંઠિયા છે, તેમજ ઉત્તરાયણ નજીક આવે ત્યારે ઊંધિયું પણ લેવામાં આવશે. ત્યારે તમામ જે આ જે જે ચીજ વસ્તુ છે જે લોકો તહેવારમાં ખાતા હોય છે, આરોગતા હોય છે, લોકો અખાદ્ય ખોરાક ના આરોગ્ય તે માટે અગાઉથી સતર્ક થઈને આરોગ્ય વિભાગ કામ કરી રહ્યું છે. જે રીતે હાલમાં જ જે કહી શકાય કે જૂના શેરબજાર ખાતે ફાફડાના સેમ્પલ લેવાય છે, લક્ષ્મી ગાંઠિયા ખાતે જે પ્રમાણે જલેબીના સેમ્પલ પણ લેવાના છે, જેનો જે રિપોર્ટ છે આગામી દસ દિવસ સુધીમાં આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. હાલમાં કહી શકાય કે આરોગ્ય વિભાગ છે તે અલગ અલગ સાત ઝોનમાં કામગીરી કરી રહ્યું છે. Pravin Jadav, V R live news, Ahmedabad.